ગઈ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ શાપર પોલીસ સ્ટેશન ખાતે એક બેન આવેલા અને એને એવું જણાવેલું કે એની સગીર વયની દીકરી ઉંમર ચાર વર્ષની ઉપર દુષ્કર્મ કરેલાનું ફરિયાદ આપતા તાત્કાલિક આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છોતેર અને પોક્સો મુજબ તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી અને અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ અમારા એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આ કામે એલસીબી પીઆઈ વીવી ઓડેદરા, પછી S O G P I Pargi, S O G P S I Miyatra, અમારા લોકલ શાપર પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર કે ગોહિલ સાહેબ આ કામની જે તપાસ કરે છે, આઈસી આઈયુ સીએડબલ્યુના ડબલ્યુ પીઆઈ રાઠોડ સાહેબ તેમજ પેરોલ ફરલોના અમારા રાણા સાહેબ તેમજ આ બાબતે જુદી જુદી ટીમો આ આરોપી જે હોય જે એને તાત્કાલિક શોધવામાં અમારી સાહેબની સૂચનાથી અમારી ટીમ તાત્કાલિક આ જુદી જુદી ટીમે આરોપી શોધવા માટે લાગી ગઈ હતી. જે અનુસંધાને સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સથી માલુમ પડેલું કે આ કામેનો જે આરોપી છે ધર્મેન્દ્ર સુધારામ, જે ઉત્તર પ્રદેશનો વતની છે, જેથી આ કામે એલસીબી તેમજ એસઓજી તેમજ અમારા શાપર પોલીસ સ્ટેશનના જરૂરી સ્ટાફથી આશરે સો એક જેટલા સીસીટીવીની તપાસણી કરી અને તેના વતન જે માછોરી, તાલુકો મહેમદાબાદ, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશથી તેઓને આ કામના અમારી જે શાપરની ટીમ તેમજ એલસીબીની ટીમથી આ આરોપીને છેલ્લા ચાર દિવસ સફર કરી સાડત્રીસ કિલોમીટરનું અંતર કાપી આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે. અને આ આરોપી વિરુદ્ધ ગુના છે કે કેમ અને કેવા આશ્રયથી જે કામ કરવામાં આવ્યું છે અને એની એમઓ કઈ છે, શું લેવા અને કેવી રીતે એનું કરતો તો એ બાબતે એની પૂછપરછ હાલ ચાલુ છે. આમ આરોપીને ગણતરીના દિવસોમાં તાત્કાલિક આ જે સંવેદનશીલ ગુનો હોય એ કામે પકડી લેવામાં આવે.
સાહેબ, આરોપી
સાહેબ, આરોપી શું કામ કરતો હતો અને તેને બાળકીને શું લાલચ આપી?
આરોપી જે છે શાપર વિસ્તારમાં આશરે એક સવા વર્ષથી આવતો હતો, રહેવા આવેલો હતો અને એને જુદા જુદા કારખાનામાં નોકરી કરેલી હતી અને આ બાળકીને એને લાલચ આપીને પ્રાથમિક દ્રષ્ટિએ એવું આપ્યું છે કે ભાઈ એને લાલચ આપી ચોકલેટની એના અનુસંધાને એને આ રીતે એને લઈ ગયેલો અને એ બાબતે સીસીટીવીમાં પણ બતાય છે. એ અનુસંધાને લાલચ આપીને આની ઉપર ખરાબ કામ કરેલું જણાય આવે.
સાહેબ, પોલીસને ગેરમાર્ગે દોરવા તે રેલવે સ્ટેશનના અને અલગ અલગ કઈ રીતે બસ સ્ટેશન ને પછી
પહેલાં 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 બસ સ્ટેન્ડ ગયો હતો, પછી રેલવે સ્ટેશન ગયો હતો, એવું કાંઈ રિક્ષામાં.
નહીં, એમાં પ્રથમ દ્રષ્ટિએ અમને એવું જ હતું કે ભાઈ આ જે કંઈ આરોપી છે એ પરપ્રાંતીય હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સીસીટીવી જોતા ખબર પડી ગયેલી. એ અનુસંધાને અમારી ટીમે બધા સીસીટીવી જો એલસીબી છે, એસઓજી છે, અમારી ટીમે સીસી સીસીટીવી જોવાનું સૌ પ્રથમ ચાલુ કરેલું. એમાં લગભગ સો એક જેટલા સીસીટીવી જોયા. એમાંથી ખબર પડેલી કે ભાઈ આ એના વતન જે છે અમદાવાદ, અમદાવાદથી ક્યાંય કોઈ પણ ટ્રેનમાં ગયેલો હોય, એ અનુસંધાને અમને આવી રીતે ટેકનિકલ એની અનુસંધાને માહિતી મળે.
સર, આ પરપ્રાંતિયો જ્યારે આવતા હોય છે ત્યારે તેમને રજીસ્ટ્રેશન ફરજિયાત કરવાનું હોય છે. આમને રજીસ્ટ્રેશન કરાવ્યું હતું કે કેમ?
ના, હજી સૌપ્રથમ અમે બધાને અવેરનેસ કેમ્પ બાબતે શાપર પોલીસ સ્ટેશનમાં મેટોડાના અમારા સાહેબની સૂચનાથી તમામને ડિજિટલ રજિસ્ટ્રેશન થાય છે. હવે આને રજિસ્ટ્રેશન કરાવેલું કેમ એ તપાસનો વિષય છે, એ પછી ખબર પડશે. જોઈએ.
જે ફેક્ટરીમાં કામ કરતો છે ત્યાં પણ ગુનો નોંધવામાં આવશે, કારણ કે તે ફેક્ટરી ધારકો પણ ક્યાંક આવી રીતે તેમના પુરાવા લેતા નથી.
હા, આમાં કંઈ પણ એવું લાગશે જાહેરનામાના ભંગ જેવો તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરોપી પરિણીત છે કે કેમ?
આરોપીના પેલા લગ્ન થઈ ગયા હતા અને પછી એના પત્ની એની હારે કંઈ માથાકૂટ થતા તે એની સાથે રહેતી નહીં એવું પ્રાથમિક જાણવા મળેલ છે.
સાહેબ, પૂછપરછમાં કંઈ આ નશાની હાલતમાં હતો કે એવું કંઈ સામે આવ્યું?
ના, એવું હજી કંઈ જણાય એવું નથી.
ઓકે, ઓલી.